નમસ્કાર દોસ્તો, navratri બે હજાર પચીસ ચાલુ થઈ ગઈ છે અને દરેક જગ્યાએ યુવાનનો થણગણાટ અને રમઝટ બોલી રહી છે. ત્યારે આ ચાલો આપણે જોઈએ શિવમ હેરિટેજની navratri બે હજાર પચીસ. મિત્રો, આપ નિહાળી રહ્યા છો શિવમ હેરિટેજ mehsanaની navratri બે હજાર પચીસ.
तेरी लहराई ओ छुआ दिल के कहना सारे, नींद उड़ी उड़ी जाए, आंखें जुड़ी जुड़ी जाए, ओ बोल बिना होने लगी बातें। सनन सनन जाए रजिया करबे की रात में, चूड़ी खनकाई तूने आधी ही बात में।
गरबे की रात पिया धड़के मेरा जिया, कह देना आज तू है मेरे साथ में। तारी बोली मने बहुत प्यारी लागे।
ખેલૈયાઓનો થનગનાટ અને બોલાવી છે રમઝટ. Mehsana navratri બે હજાર પચીસ.
ओ काला तारा, ओरे छबीला तारा, ओरे रंगीला તારા રંગ રે જુએ તારી વાત રે. ઓ કાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા રંગ રે જુએ તારી વાત રે.
માની ભક્તિ અને ઉપાસનાનું પર્વ એટલે થનગનાટ અને તરવરાટ તો રહેવાનો જ.
गोली मेरी गली चली कहाँ चोरी चोरी, कहाँ से है बंधी डोरी रे। चली चली थोड़ी थोड़ी नैनों की ये बंधे जोड़ी, फिर चढ़नी चढ़ने दे।
શિવમ હેરિટેજ સોસાયટી મહેસાણાએ સાબિત કરી આપ્યું છે કે સમર્પણ ચોકથી અમારા ગરબા કંઈ ઓછા નથી, અમારો ઉત્સાહ અને થનગનાટ કંઈ ઓછો નથી.
कालो रे हमने तू मेरी ये कलाई रे, कलाई रे।
બાલા રે, બજને દે ઇશ્ક કી શહનાઈ રે, શહનાઈ રે.
આવો જ ઉત્સાહ નવે નવ દિવસ રાખો ખેલૈયા, ખેલો ખેલૈયા દિલથી. આ નવ દિવસ નહીં, આ વખતે તો છે બે હજાર પચીસમાં દસ દિવસ, એક નોરતું છે વધાર, તો ખેલો દિલથી.
गरबे की है रात, हाथों में दे हाथ, लेना ये साथ, ऐसे नाचो। थोड़ा फिसल जाओ, हद से निकल जाओ, फिर ना संभल पाओ, ऐसे नाचो।
ઉત્સાહ છે ચરમસીમાએ, થાક અને ઊંઘને દૂર કરી દીધી છે આ ઉત્સાહ અને આ અનેરા પર્વે.
ઝીણી ઝીણી સારીઓ મિલા ગિરિયા ગરબા.
સૌથી વધુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે નાની બાળકીઓમાં. જુઓ, જબરજસ્ત થનગનાટ, જબરજસ્ત પરફોર્મન્સ. રૂમઝૂમ રમઝટ અને થન થન થનગનાટ, તર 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 વરાટ, બાળકોનો આનંદ અને ઉત્સાહ ચરમસીમાએ. શિવમ હેરિટેજ બે હજાર પચીસ. વાહ ભાઈ વાહ, આ બાળકીએ તો કમાલ કરી દીધી. ઉત્સાહ અને આનંદનો કોઈ વિકલ્પ નથી. navratri એટલે ઉપાસના, આરાધના અને શક્તિનો
બહુ મોની સાજ સજાવી નીકળી હું તો શેરી નથી કઈ જાણી.
રે નહીં જાણી તી સરી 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 સર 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 કી ગઈ. અરે રે રે રે, કઢું તમારી કેડવણી જાય, નીચી નમ તમારી ડોક નમી જાય, કેડવણી જાય, ડોક નમી જાય, ના સેવાય આય હાય હાય. ઓઢણી ઓઢું ઓઢું પર ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું પર ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું પર ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું પર ઉડી જાય. મીંગે તેવા માળવે રંગ ગયો, ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો. મીંગે તેવા માળવે રંગ ગયો, ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો. ઢોલીડા ઢોલીડા ઢોલે.